Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ કોથમીરનું શરબત બનાવવાની રેસીપી. આ કોથમીરનું શરબત પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તેની સાથે જ તેના હેલ્થ બેનિફિટ્સ પણ એટલા જ છે. ઉનાળામાં સ્પેશિયલી વજન ઘટાડવા અને પેટની ચરબી ઉતારવા માટે આ શરબતનો ઉપયોગ થતો હોય છે. તો જો તમારે પણ ઉનાળામાં આ શરબતથી વજન ઉતારવો હોય તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. કોથમીરનું શરબત બનાવવા માટે આપણે આ રીતે ફ્રેશ કોથમીર લઈશું અને આ રીતે તેને ડાળીઓથી અલગ કરી લઈશું. ઉનાળામાં આ કોથમીરનું શરબત પીવાના અનેક ફાયદા છે. તમારા બોડીને ડેટોક્સ કરી દેશે, અંદરથી એકદમ સરસ રીતે ક્લીન કરી દેશે અને સ્પેશિયલી જે લોકોને ફેટ ઓછો કરવો તેમના માટે આ ડ્રિંક ઉત્તમ ગણાય છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ કોથમીરને અલગ કરી લીધી છે. ત્યારબાદ આપણે થોડા ફ્રેશ લીમડાના પાન લઈશું. ત્યારબાદ અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને તે એડ કરીશું અને આ રીતે કટ કરી અને તેને પણ આ બાઉલમાં એડ કરી દઈએ. હવે બધું આપણે એકદમ સરસ રીતે પાણીથી ક્લીન કરી દઈશું. તો બધું સરસ રીતે ક્લીન થઈ જાય ત્યારબાદ આ રીતે મિક્સરનું જાર લઈ અને તેમાં આપણે એડ કરી દઈશું કોથમીર, લીમડો અને આદું. ત્યારબાદ થોડું પાણી એડ કરી અને આપણે તેને એકદમ સરસ રીતે ક્રશ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બધું ક્રશ થઈ ગયું છે. તો ફરી વખત આ રીતે એક બાઉલ લઈ અને ગરણી વડે આપણે તેને ગાળી લઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો, એવી રીતે અડધું લીંબુ નીચોવી દઈશું. હું અહીંયા 2 ગ્લાસનું માપ રાખીને કરી રહી છું. ત્યારબાદ હવે આપણે મસાલા એડ કરીએ. અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, ચપટી જેટલું સંચર એડ કરીશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પાણી એડ કરીશું અને ફરી વખત આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, કોથમીરનું એકદમ ટેસ્ટી અને હેલ્ધી શરબત બની અને તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા તેમાં રૂમ ટેમ્પરેચરવાળા જ પાણીનો ઉપયોગ કરેલો છે. જો તમારે ફક્ત શરબતની જેમ પીવું હોય તો તમે ઠંડા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો તમે પણ આ રીતેનું ટેસ્ટી અને હેલ્ધી કોથમીરનું શરબત ક્યારેય ના પીધું હોય તો આ ઉનાળામાં એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર હજુ સુધી નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી.